તળાજાની સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં દુખાવા માટેની કપિંગ થેરાપી શરૂ કરાઈ. તળાજાની સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં દુખાવા માટેની કપિંગ થેરાપી શરૂ કરવામાં આવી છે, જેમાં પંચકર્મના જ એક ભાગ એટલે અગ્નિકર્મ થકી થતી કપિંગ થેરાપી દ્વારા સારવાર વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. આ અંગે આયુર્વેદ હોસ્પિટલના વડાએ આપી માહિતી આપી હતી કે કપિંગ પદ્ધતિથી ચિકિત્સા એ આયુર્વેદની જૂની અને અસરકારક પદ્ધતિ છે, જે દર્દીને કમર, ડોક, કરોડરજ્જુ જેમાં ખાસ કરીને સ્નાયુના દુખાવાનો ચોક્કસ નિદાન ન થઈ શકતું હોય તેને આયુર્વેદની ભાષામાં આમૃત વાત વાયુ આવરણ કહેવામાં આવે છે. આવા રોગમાં કપિંગ પદ્ધતિ દ્વારા સારવારથી ઉત્તમ પરિણામ મળે છે. વધુમાં દર્દીઓને અહીં વિનામૂલ્યે તેમજ ત્વરિત સારવાર આપવામાં આવતી હોય, જેનો લાભ લેવા તાકીદ કરાઈ છે. વધુમાં તળાજા સરકારી આયુર્વેદિક હોસ્પિટલના ડૉક્ટર શું કહે છે, સાંભળો.
જી.
કપિંગની જે સારવાર છે કે જેમાં કમરનો દુખાવો, ડોકનો દુખાવો, ખાસ કરીને સ્નાયુનો દુખાવો, એવા દુખાવા કે જેમાં કોઈ પણ પ્રકારના કારણો ધ્યાને આવતા નથી, નથી કમરના મણકામાં કોઈ નસ દબાતી નથી, સોજો અથવા તો કોઈ જાતની સ્નાયુમાં ખેંચાવો હોય, એવા કોઈ પણ પ્રકારના રિપોર્ટમાં ફાઇન્ડિંગ્સ મળતા નથી, તેવા પ્રકારના દુખાવા જે છે, જેને આયુર્વેદમાં આવૃત વાત અથવા તો વાયુનું આવરણ એ પ્રકારના વ્યાધિ એવું કહેવામાં આવે છે, તેવા વ્યાધિઓમાં આ કપિંગ સારવાર આપવાથી ખૂબ જ સારા પરિણામો મળે છે. તો સરકારી આયુર્વેદ હોસ્પિટલ કે જે વાયજે દોશી કોલેજની બાજુમાં આવેલી છે, તે સંસ્થાના વડા તરીકે હું વૈદ કપિલ પંડ્યા આ પ્રકારની વ્યાધિઓ જે પણ લોકોને હોય તેમને કપિંગની સારવાર તેમજ અનેક પ્રકારના પંચકર્મની સારવાર માટે હોસ્પિટલ ખાતે મુલાકાત લેવા માટે હું અનુરોધ કરું છું.
યસ.
હા, મારું નામ સોંડાભાઈ ખસિયા છે. હું નિવૃત્ત શિક્ષક છું. મને સાત વર્ષથી સાયટિકાનો દુખાવો હતો કમરને, તો અહીંયા આયુર્વેદિક હોસ્પિટલ એમજેએસ કોલેજ પાસે આવ્યો અને સારવાર કરી અને પંચકર્મ કર્યું. એનાથી મને સાયટિકાનો દુખાવો મટી ગયો અને થોડી કમર દુખે છે, તો આજે કપિંગ કપિંગ.